હેલો મિત્રો, નમસ્કાર. અમારી આ ચેનલ Kanu knowledgeમાં તમારું સ્વાગત છે. આજ રોજ બે ફેબ્રુઆરીના ફોરેસ્ટનું Sift એકમાં કેવા પ્રશ્નો આવ્યા, તો અમુક પ્રશ્નો આપણી પાસે આવ્યા છે, તો તેનો વીડિયો લઈને આવી ચૂક્યા છીએ. તો પહેલો પ્રશ્ન એસડીજી બાર અને એસડીજી તેર ગોલ પૂછ્યો તો બરાબર. એનજીટીના બે પ્રશ્નો હતો, તેમાંથી એક હતો એનજીટીના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ. સૌથી વધુ ટાઈગર ક્યાં જોવા મળે છે? તો કે મધ્યપ્રદેશ. બંધારણની કલમ બસો શેના માટે છે? બરાબર, તે વન લાઇનર આખું પ્રશ્નપત્ર હતું. વિજય રૂપાણી કયા રાજ્યમાં કાર્યકારી બીજેપી સાથે જોડાયા, આવો કંઈક પ્રશ્ન હતો. રાજ્યપાલની સત્તા વિશેનો એક અબીલ ગુલાબ સમાસ, બરાબર, આ ક્વેશ્ચન રિપીટ થયો છે, આગળની શિફ્ટ પણ શિફ્ટમાં પણ જોવા મળ્યો હતો. મોન્ટ્રિયલ પ્રોટોકોલ પ્રોટોકોલ ક્યારે થયો? તો ઓગણીસો સિત્યાવીસમાં. ઇન્ડિયન એઆઈ શેમાં ઉપયોગી છે? નાવિકનું પૂરું નામ નેવિગેશન વિથ ઇન્ડિયન કોન્સ્ટેલેશન, બરાબર. પછી મોઢેરા સૂર્ય મંદિરની સ્થાપના વિશેનો એક પ્રશ્ન, બે હજાર અગિયારની જાતિ પ્રમાણ સંબંધિત એક પ્રશ્ન, સૌથી વધુ વસ્તી ધરાવતું સિટીનો એક પ્રશ્ન, ક્યોટો પ્રોટોકોલ શેના માટે થયો? તો ગ્રીનહાઉસ ગેસીસ માટે. સેન્ટ્રલ ઇલેક્શન કમિશનનું મુખ્ય કાર્ય શું છે? ગુજરાતમાં કઈ જમીન જોવા મળતી નથીનો એક ક્વેશ્ચન, ગુજરાતમાં કયા જંગલો જોવા મળતા નથી તેનો એક ક્વેશ્ચન, શ્રેણી એક હતી, નફો ખોટ એક, ગુણોત્તરના બે પ્રશ્ન અને કોડિંગ ડીકોડિંગના બે પ્રશ્ન હતો. મિત્રો, ઇઝી અને મીડિયમ કહી શકાય તેવું પેપર હતું. પર્યાવરણના ત્રીસ પ્રશ્નો સહેલા હતા અને વીસ મીડિયમ કહી શકાય, લોજિક દ્વારા સોલ્વ કરી શકાય, બરાબર. મેથ્સ અને ગુજરાતી ઇઝી જ આવે છે, તમને બધાને ખબર હશે, બરાબર. વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.